જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં.
નમસ્કાર મિત્રો, જય માતાજી. આજનો વિડીયો છે આપણે વિશે જ વાત કરવાની છે, તો બરોબર. તો મિત્રો, આ વિડીયોમાં તમને જાણવા મળશે કે SB Hindustani ટીમ વિડીયો બનાવતા કેટલો ટાઈમ લાગે છે, એમના જીવનમાં કેટલી એમને સંઘર્ષ વેઠ્યો છે, કેટલા ટાઈમથી વિડીયો બનાવતા હતા અને ચેનલ ક્યારે બનાવી હતી અને એમને પ્રગતિ પણ ક્યારે મળી, એ બધી વાત આજે કરવાની છે. વિડીયો કરીએ ચાલુ. તો મિત્રો, પહેલો જ પ્રશ્ન છે કે SB Hindustani ટીમ ની ચેનલ આ ક્યારે બનાવવામાં આવી હતી? તો મિત્રો, આ ચેનલ બનાવવામાં આવી હતી 20 એપ્રિલ 2017 ના રોજ SB Hindustani ચેનલ બનાવવામાં આવી હતી. અને મિત્રો, તમે જોઈ શકો છો બાજુમાં કે આ ચેનલ ક્યારે બનાવવામાં આવી હતી. અને આ મિત્રો, એમને 2017માં ચેનલ બનાવી હતી. એનો મતલબ કે 2017 થી 2024 સુધી, એટલે કે 6 વર્ષ થઈ ગયા છે આ ચેનલ બનાવ્યાને. અને મિત્રો, પહેલી વાત એ કે એમને જ્યારે કોમેડી બનાવવાની ચાલુ કરી હતી તો એમને પહેલા કયો ભાગ નોખ્યો હતો, તો એ પણ તમે જોઈ શકો છો બાજુમાં કે એમને પહેલો બનાવ્યો હતો કલાકાર બનવા જતા શું થાય એવો ભાગ હતો, એ તમે જોઈ શકો છો બાજુમાં. તો એ એમનો પહેલો ભાગ હતો. અને બીજો પ્રશ્ન છે કે વિડીયો બનાવતા કેટલો ટાઈમ લાગે છે? મિત્રો, વિડીયો બનાવતા એમને આખો દિવસ લાગતો હોય છે. સવારમાં 10 વાગ્યાથી વિડીયો બનાવવાનું ચાલુ કરતા હોય છે અને હોજે 4-5 વાગ્યા સુધી એમનો વિડીયો કન્ટિન્યુ બનાવતા હોય છે. તડકો હોય, વરસાદ હોય કે ઠંડી હોય તો એમનો વિડીયો બનતો જ હોય છે. એક વિડીયોની પાછળ એમને ખૂબ જ સમય લાગતો હોય છે. ડેલીનો એક એક ભાગ એ અપલોડ કરતા હોય છે. એ અપલોડ કરવામાં એમને ખૂબ જ ટાઈમ લાગતો હોય છે, કારણ કે એમને રાત્રે સ્ટોરી લખતા હોય છે અને સવારમાં એ વિડીયો બનાવતા હોય છે. ડેલીના એક એક ભાગ કરી નોખવા એટલે મિત્રો, એક દિવસ ખાલી ન હોય. ડેલી સવારે 7 વાગે એક વિડીયો તો એમનો આવી જ જાય અને વિડીયો આવતાની હારે બપોર સુધી 2 વાગ્યા સુધી એમના વિડીયોની અંદર 2 થી 3 લાખ વ્યૂઝ આવતા હોય છે. તો આપે બધા લોકો ઘણો સપોર્ટ કરો છો એમને અને એમના તમે બધા વિડીયો જોઈ શકો છો કે કોઈ વિડીયોમાં ઓછા વ્યૂઝ નહીં હોય. એ વિડીયો બનાવે એમનો કોઈ વિડીયો ખરાબ નથી હોતો. મનોરંજન સાથે એ એક સમાજમાં સારો સંદેશો આપતા હોય છે. એ પણ કોમેડી સાથે સાથે એક સમાજમાં સારો સંદેશો આપતા હોય છે. તો બીજી વાત એ મિત્રો કે એક ચેનલની અંદર આટલા બધાને ભેળું મળીને કામ કરવું ને એ જ પહેલી વાત તો મોટી વાત, એટલે કે 10 જણાની ટીમ છે એમની. જોઈ શકો છો આ ફોટા બધા, એટલો બધાની ટીમ છે. ઘણાના નામ અલગ છે અને ઘણાના નામ ઈ ના ઈ છે, જેમ કે વાઘુભા છે, હરિભા છે, હરિભાનું નામ બીજું છે, દશરથજી છે પણ એમનું નામ વિડીયોની અંદર હરિભા કહેવાતા હોય છે. અભિક છે, ખેગારજી છે, ખેગારજીનું નામ બીજું છે પણ એમને પણ વિડીયોની અંદર ખેગારજી કહેવાતું હોય. ફૂમતા કાકાનું નામ મહેન્દ્રસિંહ વામૈયા છે. અને બીજી વાત એ મિત્રો કે આટલો બધાનો સાથે મળીને ટીમ વર્ક કરવો એ મોટી વાત છે. અને મિત્રો, વિડીયો બનાવતા એમને કેટલો ટાઈમ લાગતો હોય છે, કેટલા બધા રીટેકો આવતા હોય છે. બાકી એકનો એક ડાયલોગ એમને 4 વાર 2 વાર બોલવા પડતા હોય. એકનો એક ડાયલોગ એમને 2 થી 4 વાર બોલવો પડતો હોય છે અને પછી આપણી વચ્ચે એડિટિંગ કરીને વિડીયો આવતો હોય છે. તો મિત્રો, ખૂબ બધો ટાઈમ લાગતો હોય છે, તમે જોઈ શકો છો.
અરે બા, ખરેખર તમે તો જબરજસ્ત પાર્ટીઓ કરો છો.
આવ બલ્લુ. અલ્યા ભાઈ, એમ શું પાર્ટી કરી છે?
કાલ હોટલમાં 4 જણા.
તને કેને કીધું કે આપણે 4 જણા હતા, 3000 રૂપિયા થયા એટલે અચકન 750 રૂપિયા ભાગમાં આવે છે, બરાબર?
ના ઉભા વાઘણ કહેવાય.
કાકાને કહેવા દો.
હા, એ તાર ક્યાં હતું કે હરીભાઈ 1500 ના ચાર જણા.
હા, હિસાબ તો આ ચોકી હરીભાઈ.
તો મિત્રો, તમે આ વિડીયો જોયો, એ વિડીયો બનાવતા હોય છે ત્યારે એમને રીટેક પણ આવતા હોય છે, સ્ટોરી લખવામાં ટાઈમ લાગતો હોય. તો બીજી વાત એ ખાસ આ વિનંતી કરું છું, કોઈનો વિડીયો લઈને આપણી ચેનલમાં પોસ્ટ કરવાની એ ખૂબ જ મોટી ચોરી કહેવાય, કારણ કે એ આટલી બધી મહેનત કરતા હોય છે. આપે ડાઉનલોડ કરીને આપણી ચેનલમાં ચડાવે તો એમની ચેનલમાં કોણ જોવા જાય? આપે વગર મહેનતે વિડીયો પોસ્ટ કરી દે, એમને ખોટું લાગે. કેટલા સમયમાં એમની પ્રગતિ થઈ, આ મેન પ્રશ્ન. કોણ કે 6 વર્ષથી આ વિડીયો બનાવતા હતા, ધીરે ધીરે એમના વિડીયો વાયરલ થવા લાગ્યા અને બધા વિડીયોમાં આપે બધા સપોર્ટ કર્યો, તો એમની ચેનલમાં આજે 2 મિલિયન સબસ્ક્રાઈબર એટલે કે 20 લાખ સબસ્ક્રાઈબર પૂરા થયા છે. બીજી વાત એ છે કે એમની જિંદગીમાં દુઃખ આવેલા. તો મિત્રો, પહેલા એ લોકો વિડીયો બનાવતા હતા ત્યારે એમને પણ વ્યૂઝ આવતા નતા, ઘણી બધી મહેનત કરતા પણ એમને વ્યૂઝ નતા આવતા, બરોબર? એમને એમની પ્રગતિ ચાલુ રાખ અને આજે પણ એમની પ્રગતિ થઈ ગઈ છે. એમની ટીમમાં જેટલા પણ ભાઈઓ છે એ બધા હળીમળીને કામ કરે છે અને મિત્રો, દરેકનો સ્વભાવ એટલે કે એક નંબર છે દરેકનો સ્વભાવ. તો મિત્રો, ફૂમતા કાકાનો જે રોલ છે એમનું નામ છે ઓરિજિનલ મહેન્દ્રસિંહ વામૈયા. એ પણ એક સિંગર છે અને ડબલ અવાજ પણ કાઢે છે, એ એમની મોટી કલા છે અને એમના પણ ઘણા બધા ચાહકો છે અને એમનું નામ પણ એ ફૂમતા કાકા અને વિડીયોની અંદર ડાબડી મોઢે પણ કહેવરાતું હોય છે. તો મિત્રો, બસ આ મારો વિડીયો તમે આટલો જોયો એ બદલ તમારો ખૂબ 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 આભાર. કિંમતી સમય નીકાળીને અમારો આ વિડીયો જોયો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, આ બધાને સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, ચેનલ એમની SB Hindustani team subscribe તમે કરેલી જ હશે, મને 1000% વિશ્વાસ છે, પણ જો પણ તમારે ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી દો.
હા, મારું GJ 24 KARVAA હા.